હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું હળદર અને આદુ આથી અને નાખશું એક બરણીમાં, એટલે આપણે 3-4 મહિના સુધી એ ખાવામાં કામ આવે. તો શિયાળામાં આ બધું બહુ સરસ આવે છે, એટલે આજે એ કામ ઉપાડ્યું છે. તો હળદરનું અમે અડધી હળદરનું આ રીતે ઝીણું ખમણ કરીએ છીએ. તો ઝીણી ખમણી જે આદુની હોય એનાથી ખમણ કરી અને મીઠું ચડાવી દીધું છે અને લીંબુ નાખી દીધું. આ બાજુ આંબા હળદરને આ રીતે કરી લીધી છે આ ખમણીની અંદર અને એમાં પણ લીંબુ અને મીઠું નાખી દીધા છે. હળદરને પણ અડધી હળદર આ રીતે કરી છે અને એની અંદર પણ લીંબુ અને મીઠું નાખી દીધા છે. આટલા આમળા હવે હળદર મીઠાવાળા પાણીમાં નાખી દેશું અને એમાં કાપા પણ પાડી લીધા છે. તો આ રીતે આમળા હળદર મીઠાવાળા પાણીમાં નાખી દીધા છે અને રોજ હલાવશું એટલે એકદમ સરસ હળદર અને મીઠું ચડી જાય. થોડાક આમળાનું આ રીતે ઝીણું ખમણ કરી અને મીઠું હળદર નાખી દીધું છે. આ રીતે થોડાક આમળાના કટકા કરીને હળદર મીઠું ચડાવ્યા છે. અને 8-10 આમળાનો આ રીતે ઝીણું ખમણ કરી અને ખાંડ નાખી અને ગેસ ઉપર મૂકી દીધું હતું, તો પાંચેક મિનિટમાં આ રીતે થઈ જાય છે. તો હવે આપણે આને ભરીને ફ્રીજમાં મૂકી દેશું, એટલે આ પણ આમળાનો મુરબ્બો કે જામ જે કયો તે. તો આ બધી વસ્તુ રેડી કરી લીધી છે. આ હળદરનું ઝીણું ખમણ, પછી આ મીઠા હળદરવાળા આમળા, પછી આંબા હળદર મીઠા લીંબુવાળી, પછી આ પણ લીંબુ અને મીઠું નાખેલી હળદર, પછી આમાં આમળાનું ખમણ છે જેની અંદર મીઠું અને હળદર નાખી દીધા છે. આ આમળાના કટકા છે એની અંદર પણ મીઠું અને હળદર નાખી દીધા છે. આમાં આપણે પાણી નથી નાખતા એટલે આ આમળા પણ સરસ લાગે છે. અને આ છે આમળાનો સ્પેશિયલ મુરબ્બો કે જામ જે કયો તે. તો આની અંદર આપણે છેલ્લે એલચી પણ નાખી દીધી છે. તો આ બધી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂર જણાવજો.